વડનગર તાલુકાના બાજપુરા પ્રાથમિક શાળામાં બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા, જેમાં મુખ્ય દાતાશ્રી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અમદાવાદ શહેર પ્રમુખ અનિલજી ઠાકોર દ્વારા શાળાના બાળકોને સ્વેટર આપીને પ્રોત્સાહન આપ્યું હતું. આ કાર્યક્રમમાં વડનગર તાલુકા પ્રમુખ શ્રી રમેશજી, જિલ્લા ઇન્ચાર્જ જીવાજી ચંદુજી, વિસનગર તાલુકા પ્રમુખ લાલાજી, સતલાસણા તાલુકા પ્રમુખ નરેશજી, બાજપુરા ગામના સરપંચશ્રી તેમજ ગામના ધુળાજી, ડાયાજી અને ગામના વડીલો અને માતાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ભરતજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. વધુમાં અનિલ અનિલજી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વ્યસનથી દૂર રહો અને શિક્ષણ તરફ આગળ વધો. શાળાના શિક્ષકોએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ હું બાજપુરા ગામમાં આવ્યો હતો. બાળકો સાથે આનંદ ઉત્સવની લાગણી જોઈને મને પણ આનંદ થયો અને અમારો ઉદ્દેશ આવનારી પેઢી શિક્ષણ તરફ વળે અને વ્યસનથી દૂર રહે. જો શિક્ષણનો પાયો મજબૂત હશે તો ઘરમાં અંજવાળું રહે અને શિક્ષણ નહીં હોય તો અંધારું રહેશે. એટલે આવનારી પેઢીને હું એક જ સલાહ સૂચન આપું કે શિક્ષણમાં આગળ વધો, તમારા મા બાપનું, સમાજનું અને કુટુંબનું નામ રોશન થાય. શિક્ષણમાં આગળ વધજો અને વ્યસનથી દૂર રહેજો. અમારો ઉદ્દેશ આજે એ જ હતો, આવનારું ભવિષ્ય શિક્ષણ તરફ વળે અને વ્યસનથી દૂર રહે. બોલો સિયાવર રામચંદ્ર ભગવાનની જય.
બાજપુરા બાજપુરા ગામે પ્રાથમિક શાળાની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અમદાવાદ જિલ્લા પ્રમુખ એવા અનિલજી ઠાકોર દ્વારા તથા સામાજિક આગેવાનો, ઠાકોર સેનાના હોદ્દેદારો દ્વારા આજે સ્વેટર અને ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અનુસંધાને બાળકો શિક્ષિત બને, વ્યસન મુક્ત થાય એવા અમારા અનિલજી ઠાકોરનો ઉદ્દેશ છે અને આવનારી પેઢી સુરક્ષિત બને, આવનાર ભવિષ્યમાં મા બાપનું તથા ગામનું નામ રોશન કરે એવા ઉદ્દેશ્યથી આજે ગામના બાળકોનું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે સ્વેટર વિતરણ કાર્યક્રમ દ્વારા. જય હિન્દ, જય માતા.
સાહેબ અમારી શાળામાં પધારેલા બધા જ બાળકોને સરસ મજાનું સ્વેટર વિતરણ કર્યું, ઉપરના બાળકોને ચોપડા વિતરણ કર્યું. તે બદલ શાળા પરિવાર, સમગ્ર સ્ટાફ વતીથી અનિલજીનું અને એમના સંગઠનનું ખૂબ ખૂબ અભિવાદન કરે છે. જય જય માતાજી, અસ્તુ.
ખર્ચો વ્યસન પછવાડ ખર્ચો કરો એટલે એકસો ને પચાસ રૂપિયા થયો. આજના માહોલમાં એંસી ટકા અમારા કોઈક વ્યસન કરતા હોય. પણ અમે બધા આજે ભેગા થયા હોય તો અમે બધા એવી આશા લઈને બે આવનારી પેઢી હવે વ્યસન ના કરો, કારણ કે જે બીડી પીવો ને એમને બંધ થાય એવું નહીં હવે. એટલે ઉંમર લાયકોને તકલીફ શું પડે છે, બીડી પેટી ચાલુ કરીને એ હવે બંધ થાય એવી નહીં. આજે ગરીબીની ભાવ વાપરો તો એક ત્રણ વર્ષ પહેલાં ચાર રૂપિયા તો પાંચ રૂપિયામાં કાકા પડતી હતી. આજે મોંઘવારી દિવસે દિવસે વધવા માંડી. આજના દિવસમાં પચીસ રૂપિયા ભાવ થયો.
આજે વિચાર કરો, પચીસ રૂપિયા વ્યસન પસવાડ એક ગરીબ બીજી પેટીનું ખાલી વ્યસન કરો ને તો પચીસ રૂપિયા ખર્ચો થયો અને એક મસાલાની કિંમત પંદર રૂપિયાથી. હવે દસ મસાલા ખાતા હોય તો કેટલા થાય? એકસો પચાસ રૂપિયા થયા એક દિવસના. એકસો પચાસ ગુણ્યા ત્રીસ, એકસો પચાસ ગુણ્યા ત્રીસ કેટલા થાય? ચાર હજાર. હા, કેટલા થયા? હવે ચાર હજાર પાંચસો રૂપિયા આજના દિવસમાં, આજની તારીખમાં ખાલી એક મસાલાનું ઉદાહરણ આપ્યું તેમાં એક મહિનાનો ખર્ચો ચાર હજાર પાંચસો થયો. બેન, ચાર હજાર પાંચસોમાં ઘર કેટલા દિવસ ચાલે? કેટલા દિવસ ચાલે? ના ના, બોલો બોલો, એટલે આ છોકરાને ખબર પડે કેટલું ચાલે. હવે વાલીઓ તો એમ કે એક મહિનો ચાલે, પણ હું તો એમ કહું વીસ દિવસ ગણો. ખાલી ખાલી આજની તારીખમાં વીસ દિવસ ગણો. ખાલી એક મસાલો ને આવું વ્યસન ના કરતા હોય તો વીસ દિવસ ચાલે તો ના ચાલે? આ દિવસે દિવસે મોંઘવારી વધતી જાય. આ ગેસનો બાટલાનો ભાવ ગયો તો હજાર રૂપિયા પહોંચ્યો, ત્રણસો ચારસો રૂપિયા તો આજની તારીખમાં હજાર રૂપિયા પહોંચ્યો. દિવસે દિવસે મોંઘવારી વધતી જાય. તમે જ્યારે સત્તર અઢાર વર્ષના થયો ને ત્યાં ગેસના બાટલાનો ભાવ ઓછામાં ઓછી બે હજાર પચીસો થયો. એટલે આજે અમારો ઉદ્દેશ એક જ છે, તમે શિક્ષણમાં આગળ વધો અને વ્યસન કરશા. કેટલા વ્યસન નહીં કરે આજથી શપથ લઈએ આપણે. આંગળી ઊંચી કરો, કેટલા વ્યસન નહીં કરે તો આપણા ગુરુને ખબર પડે. આમ તો અત્યારે કોઈ ખાતું તો નહીં, પણ આવનારા સમયમાં તમે નહીં ખાઓ. હા, આમ બે હાથ ઊંચા કરો, વાલીઓને ખબર પડે. હા, આજે એક વ્યસન કરો. આજ આજથી અમે કોઈ દન વ્યસન કરીશું અને મમ્મી પપ્પા મસાલો લેવા મોકલો તો જતા. હા હા, બરાબર. એટલે મમ્મી પપ્પાને કહી દેજો કે તમારે ખાવો હોય ને તો તમે જાતે લઈ આવો, તો મને હવે ટોપું ના બતાવતા, નકર કે તમારી આદત મને લાગશે. એટલે આજે હું આટલો ખુશ છું, આ બધા કાર્ય કેમ કરી શકું? હું પોતે કોઈ વ્યસન કરતો નહીં. આજે હું વ્યસન કરતો હોય તો મારે દિવસનો પાંચ હજાર રૂપિયા ખર્ચો થાય, પણ વ્યસન ના કરવાથી આ બધું આપણે શોષણ કરી શકીએ. મંદિર માધ્યમમાં કોઈ પૈસાની જરૂર નહીં. ભગવાન માતાજી શું માગે? બે અગરબત્તી અને એને નમીન નીકળો. હંમેશા જે પણ તમારા ઈષ્ટદેવ હોય, જે પણ ઈષ્ટદેવ માનતા હોય, મમ્મી પપ્પા જ્યાં પણ અગરબત્તી કરતા હોય ત્યાં હંમેશા રોજ સ્કૂલે આવ્યા પહેલા પજે લાગીને આવવાનું. કેટલા પજે લાગે? ખૂબ સરસ, મોટા ભાગના બધાએ. બીજી વસ્તુ, આપણા આચાર્ય સાહેબ ગુરુજીના અહીંયા પપ્પા જે મહેનત કરે એ કોના માટે કરે?
આમ જોશથી બોલો તો તમારા વાલીઓને ખબર પડે. જે તમારા મમ્મી પપ્પા મહેનત કરે કોના માટે કરે? આ ગામના સરપંચ, આગેવાનો આ બધા અત્યારે હાલમાં આવ્યા એ કોના માટે આવ્યા? તમામ ગામના આગેવાનો બધા તમારા માટે આવ્યા. તમારા મમ્મી પપ્પા જે તમારા પાછળ, જે તમારા મમ્મી પપ્પા જે સપનું જોઈ રહ્યા, અમારી ગરીબી જો દૂર કરવું કરે ને તો અમારો દીકરો અથવા દીકરી. આજે તમારા મમ્મી પપ્પાનું જે સપનું હોય ને એ કેવું, તમે ડૉક્ટર, આઈપીએસ અધિકારી, વકીલ બનો ત્યારે એમની ગરીબી દૂર થાય. આપણે પત્તાવાળા મકાનને ધાબાવાળા બનાવવા હોય તો શું કરવું પડે? શિક્ષણ. શિક્ષણ સિવાય કોઈ ઉદ્ધાર નહીં. અહીંયા શિક્ષણમાં સાહેબ બે હતા, એમનું પ્રવચન મેં સારું સાંભળ્યું. આજે એમને પૂછ્યો કે સાહેબ શિક્ષણ હોય તો કેટલા તમને પૂછવા આવે, સલાહ સૂચન કેટલી લેવા આવે? પણ શિક્ષણ નહીં હોય તો કોઈ તમારા ઘેરે નહીં આવે. આપણા ઘરમાં અંજવાળું કરવું હોય તો શું કરવું પડે? શિક્ષણ. શિક્ષણ હશે તો તમારા ઘરમાં અંજવાળું રહે, શિક્ષણ નહીં હોય તો ઘરમાં અંધારું રહેશે. આપણા મમ્મી પપ્પાનું સપનું પૂરું કરવું છે? આમ જોશથી બોલો તો ગામમાં ખબર પડે, વાલીઓને ખબર પડે. તમારા મમ્મી તમારા મમ્મી પપ્પાનું સપનું પૂરું કરશો? આ ગામનું નામ રોશન કરશો? તમારા સમાજનું નામ રોશન કરશો? અહીંયા ભણાવવા આચાર્ય સાહેબનું નામ રોશન કરશો? તો બે હાથ ઊંચા કઈ જોશથી તાલી પડે તો સાહેબને ખબર પડે. બે હાથ ઊંચા. જો તમારા મમ્મી પપ્પા જે મજૂરી કરે ને પણ
એક વખતે રામચંદ્ર ભગવાનના જે અયોધ્યાથી ચોખા આવ્યા, તે પણ મારા નામે આવ્યા. અમે જૈન લઈ આવ્યા, એ મારું સપનું પૂરું થયું. અને બીજું મારું એક સપનું હતું કે મારે અમદાવાદ જિલ્લા પ્રમુખ એવા અનિલજી સાહેબને મારે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે મારા માન મેં જે કીધું એ પ્રમાણે મારું માન આપ્યું એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને મારું માન આપીને અમારા વડનગર તાલુકા પ્રમુખ જીવાજી સાહેબ તથા ચંદુજી સાહેબ તથા સતલાસણા તાલુકા પ્રમુખ નરેશજી, નારાયણસિંહ, અમારા પ્રેસ રિપોર્ટર એવા મારા ગુરુભાઈ એવા શૈલેષભાઈ અને મારા સાથી મિત્ર ભરતજી ઠાકોર અને અમારા ગામના વડીલો એવા કાંતિજી તથા ચાનાજી ઠાકોર, અમારા ફકીરજી, અમારા સરપંચ સાહેબ રજુજી સાહેબ તથા અમારા ઉદાજી સાહેબ અને એ સર્વનો હું ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું. અને એ લોકોએ અહીંયા હાજરી આપી એ બદલ એ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય માતાજી.